વલસાડના RPF મેદાન નજીક એક સ્કૂલ વાન ચાલકે કાર ખાડામાં ઉતારી પાડી. ટ્રાફિક પોલીસ બાળકોની મદદે પહોંચી હતી. તારીખ 11 સપ્ટેમ્બર બુધવારના રોજ 3 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડમાં લાલ બત્તી સમાન કિસ્સો આજે પ્રકાશમાં આવ્યો છે, જેમાં બાળકોને સ્કૂલેથી લઈને જઈ રહેલ એક સ્કૂલ વાન ચાલક દારૂના નશામાં હતો અને તેણે વાન ખાડામાં ઉતારી દેતા બાળકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સદનસીબે આ બનાવમાં બાળકોનો ચમત્કારી બચાવ થયો હતો. ઘટનાની જાણ વલસાડ ટ્રાફિક પોલીસને થતાં પોલીસ કર્મીઓ તાત્કાલિક બાળકોને વાનમાંથી સલામત રીતે બહાર કાઢ્યા હતા અને વાનને રાહદારીઓની મદદથી ખાડામાંથી બહાર કાઢવામાં આવી હતી. દારૂ પીધેલા સ્કૂલ વાન ચાલકને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડની એક ખાનગી સ્કૂલના બાળકો આજે બપોરે સ્કૂલમાંથી છૂટ્યા બાદ school van Eeco car number GJ 15 CL 4306માં પોતાના ઘરે આવી રહ્યા હતા, જે દરમિયાન ઇકો કાર ચાલક દારૂના નશામાં હોવાથી બાળકો ભરેલી વાન ઓવરબ્રિજ નજીક રસ્તાના ખાડામાં ઉતારી દેતા બાળકોની મદદ માટે બૂમો પાડવા લાગ્યા હતા. જે સમયે ટ્રાફિક પોલીસ ત્યાંથી પસાર થઈ રહી હતી. તેમણે આ ઘટના જોતાની સાથે જ રાહદારીઓ અને અન્ય વાહન ચાલકોની મદદથી બાળકોને વાનમાંથી સલામત રીતે બહાર કઢાયા હતા અને સ્કૂલ વાનને ધક્કા મારી ખાડામાંથી બહાર કાઢવામાં આવી હતી. વાહન ચાલકને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈ બાળકોની સલામતી સામે પણ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે અને આવા પીધળ વાહન ચાલક વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પણ માંગ ઉઠવા પામી છે.